નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ એક ખૂબ સરસ મજાના લસણના પ્લોટમાં, કે જે લસણનું અત્યારે ચારો તરફ બોલબાલા અને જેના ભાવ અત્યારે આસમાને પોગી ગયા છે, એવા ખૂબ સરસ મજાના લસણના પ્લોટમાં ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામે મહેશભાઈ વોરાની વાડીએ લસણ છે અને એમણે આટલું સરસ લસણ તમે અત્યારે અહીંયા જુઓ, ખૂબ સરસ મજાનો ગાંઠિયો અહીંયા બંધાણો છે. દાંડલની લંબાઈ લગભગ અહીંયા મારા હાથ જેટલી આ દાંડલની લંબાઈ છે. ખૂબ આની પહોળાઈ એટલે કે જાડાઈ, જેને ગર કહેવાય, આ દાંડલનો ગર એટલો સારો છે. આગેથી કદાચ તમે લસણનો ઘેરો જોવો તો ડુંગળી ઊભી હોય એવો સરસ લસણનો ઘેરો છે. તો આની પાછળ મહેશભાઈની શું મહેનત છે એના વિશે આજે વાત કરવી છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોને આ વર્ષે લસણ છે તો સારામાં સારું ઉત્પાદન અને એની સાથે સારામાં સારો ભાવ મળે એમ છે, તો વધુમાં વધુ ઉત્પાદન લસણના પાકમાં કઈ રીતે આવે એના વિશે પણ વાત કરવી છે. તો મહેશભાઈ, આ વખતે આ વર્ષે આપણે કેટલા વીઘાનું અહીંયા લસણ છે?
પાંચ વીઘાનું.
અત્યારે આ પાંચ વીઘાનું લસણ છે, બરાબર.
હા હા.
આ લસણ જે છે એ એની ઉંમર શું, કેવડું થયું?
લસણ થયું ત્રણ મહિનાનું.
ત્રણ મહિના પૂરા થઈ ગયા, નેવું દિવસનું, બરાબર.
હા, નેવું દિવસનું.
અને આ લસણની કઈ વેરાયટી છે?
લસણ આપણે આ દેશી આવે જી ટુ કે એ જ છે.
બરાબર, દેશી વેરાયટી છે ને, બરાબર.
હા હા
અને આ લસણ અત્યારે ત્રણ મહિનાનું ઊભું છે. ખૂબ સરસ એક ધારું, આખા તમે ખેતરમાં આ કેમેરો ફેરવો, એક લઠ્ઠું લસણ ઊભું છે.
હા
આમાં ક્યાંય વચારે બેઠું હોય એવું નથી લાગતું, ક્યાંય પીળું નથી પડ્યું, પાંદડા નથી બળ્યા.
હા, લસણ એક ધારું. ને
ખૂબ સરસ આનું ગર કહેવાય, ખૂબ સરસ ગર છે અને ગાંઠિયો બંધાવવા માંડ્યો છે.
હા
બહુ સારો ગાંઠિયો બંધાય, આમ તમે હાથમાં મારો તો હાથમાં લાગે એવો ગાંઠિયો કડક છે.
હા.
તો આની પાછળ આપણી શું મહેનત છે, આને તમે જમીનમાં દવા ખાતર શું કર્યા અને સ્પ્રે શું આપ્યા એના વિશે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
પહેલાં તો પાયામાં આપણે ડીએપી નાખ્યું હતું, વાવ્યું હતું, વાવ્યું જ્યારે વાવણી કરી ત્યારે.
બરાબર. હમ
પછી એકવાર ઉરિયા આપ્યું, પછી એને ઉરિયા નખાઈ ગયા પછી ઓલું સ્ટાર પ્રોટેક્ટ ને એ પાયું હતું એને.
હમ બરાબર
પછી એકવાર હ્યુમિક ને ઝાયટોનિક ને એવું બધું પાછા બીજા રાઉન્ડમાં છાંટ્યું હતું.
બરાબર
ખાતર તો આપણે પછી એ એકવાર ઉરિયા નાખ્યું ને એક એસપી નાખ્યું.
બરાબર.
ખાતર તો એ ત્રણ વાર જ આપ્યું.
હમ
પછી પાછું એકવાર ઓલું સાઇનજી ને સલ્ફર નાખ્યું હતું.
બરાબર.
પછી ઉપરથી ફૂગનાશક ને થ્રિપ્સના ને એવા હળવા રાઉન્ડ ચાલુ છે એમને જરૂરિયાત મુજબ.
હા, જરૂરિયાત મુજબ, બરાબર, એટલી ટ્રીટમેન્ટ છે, બરાબર.
બસ આ ટ્રીટમેન્ટ છે. હા,
અને આને પિયત કેટલા આપ્યા છે આપણે?
પીએ તો આપણે આઠ પાણ લગભગ પી ગયા.
આઠ પાણ પી ગયા આ લસણ, બરાબર.
હા હા, આ લસણ.
અને આપણે જે મહત્તમમાં બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો, તમે જેમ કીધું સ્ટાર પ્રોટેક્ટ છે, ઝાયટોનિક છે, સાથે એને બળ કરવા માટે હ્યુમિક આપ્યું છે અને એના પછીના રાઉન્ડોમાં સાઇનજીને સલ્ફર.
હા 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 હા, હ્યુમિક આપ્યું હતું. હા
તો આ બધી વસ્તુઓ આપણે જે પદ્ધતિસર લીધી એનો એવું તમને લાગ્યું કે આનો કંઈક ફાયદો સારો છે?
હા હા, ટાઈમ ટુ ટાઈમ બધું થતું જાય તો આમ ફેર પડે ઘણોય.
હમ
આમ એને ટૂંકમાં જે જોતું હોય એ મળી જાય, એટલે પછી આમ રોગ જીવાત ને એવું બધું ઓછું આવે અને ઘણો ફેર પડ્યો છે.
બરાબર.
ફૂગનાશક ટાઈમે ટાઈમે આવી ગયા હોય, થ્રિપ્સની ને બધી.
હા, બરાબર.
એટલે એનો તમને ફાયદો મળ્યો.
મળ્યો. હા,
તો જેમ મહેશભાઈ જણાવ્યું કે આ લસણ જે કેટલા દિવસનું ઊભું છે, એંસી નેવું દિવસનું લસણ ઊભું છે અને ગાંઠિયો ખૂબ સરસ બંધાણો છે.
નેવું નેવું દિવસ.
પદ્ધતિસરની એમણે જે ટ્રીટમેન્ટ લીધી કે જેની અંદર શરૂઆતથી આપણે વાત કરીએ તો સ્ટાર પ્રોટેક્ટ, કે જેની અંદર અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાને લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી નાખીને જે બનાવ્યું, અઢીસો ગ્રામ પ્રતિ એકરનો, એ રીતે જ વાપર્યું ને, તો અઢીસો ગ્રામ પ્રતિ એકરનો જેનો માપ છે કે જમીનમાં એકવાર પડે એટલે જમીનજન્ય કોઈ પણ પ્રકારની ફૂગ હોય એનો સારામાં સારો કંટ્રોલ સ્ટાર પ્રોટેક્ટ તમને આપે.
હા હા હા, એ રીતે જ વાપર્યું છે. હા હા
અને એનું તાદસ ઉદાહરણ આમાં તમને જોવા મળે, કારણ કે લસણ અને ડુંગળી એવા પાક છે કે એમાં બાફિયો કે સુકારો, બાફિયો જે છે એ એકવાર આવી જાય,
હા, જોવા મળ્યું. હા, એમાં શું બાફિયો ન હોય પણ ટૂંકમાં મૂળ હોય ને અહીંથી હળી જાય ને આ અહીંથી જ હળી ગયું હોય એટલે ઉપરથી જોર ન કરે.
હા બરાબર,
આ જે આ મૂળનો જે વિકાસ થતો હોય ને અહીંથી જ હળી ગયું હોય.
હા અહીંથી જ્યાંથી એ ખાવાનું છે મોઢું જ પેક થઈ ગયું હોય,
હા હા હા, મોઢું જ પેક થઈ ગયું, અહીંથી ટૂંકમાં હળી જ ગયું હોય.
બરાબર, કે અહીંથી હળો બેઠો છે,
ગાંઠીઓ ઉપાડી તો ખબર પડી જાય સીધી. હા, આના મૂળિયાને એવું આવું છે, આવું હોય જ નહીં.
બરાબર. તો એનું રિઝલ્ટ તમને નીચે દેખાય છે.
અહીંયા નીચે દેખાય એમ
અને સાથે ઝાયટોનિક અને હ્યુમિક કે જેણે મૂળ તંત્રનો ખૂબ સરસ વિકાસ કર્યો છે, બરાબર ને?
હ્યુમિક. હા હા હા
આ મૂળ જેટલા એના લાંબા હોય, જેટલું મોઢું ખુલ્લું હોય, જેટલું વધારે ખાય કે એટલું મોટું થાય,
હા હા હા, એ તો સીધી જ વાત છે ને, માણસ ખાય તો જ કામ કરે ને.
નકર કામ શું કરવાના, બરાબર ને?
હા
અને સાથે જ એમણે સમયે સમયે જે ફૂગનાશકોને થ્રીપ્સના કે રોગ જીવાતના જે કાંઈ હળવા રાઉન્ડ કે ભારે રાઉન્ડ સમયની જરૂરિયાત મુજબ લીધા, કોઈ એક્સ્ટ્રા ખર્ચો કે એક્સ્ટ્રા રાઉન્ડ આડેધડનો આમાં, બરાબર.
હા, સમયની જરૂરિયાત મુજબ. હા, આડેધડ નથી. હા
અને પાછળે છેલ્લા પિયતમાં હમણાં જ જ્યારે સાઇનજી અને સલ્ફર કે જેણે જમીનમાં જે તત્વો પડ્યા છે એને ઉપાડ કરાવવાનું કામ કરે, અને સલ્ફર એક તત્વ તરીકે લસણ અને ડુંગળીના પાકમાં ખૂબ સરસ સપોર્ટ કરે છે.
હા, કામ કરે, સપોર્ટ કરે. હજી નાખવું છે એકવાર હમણાં.
હજી પાછું એકવાર,
હા, સાયનજી અને સલ્ફર પાછું હમણાં નાખવું આવે પાણ એટલે.
બરાબર, ઓકે. તો આ લસણ આ ટેકનિક આપણને સારી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરજો કે જેથી આ વર્ષે જેણે જેણે લસણનો પાક વાવ્યો એ મહત્તમ ઉત્પાદન પોતાના ખેતરમાંથી લઈ શકે.
હા, લઈ શકે.
આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ તમે અમારી ચેનલમાં જો નવા હોય તો નીચે જે લાલ અથવા કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન છે એને દબાવી દેજો કે જેથી આવા ખેતીવાડીને લગતા નવા નવા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં નોટિફિકેશન મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.